બોરસદ પ્રગતિ મંડળ સંચાલિત શ્રી સરદાર પટેલ વિનય મંદિરમાં વર્ષોથી ઉત્કૃષ્ટ ફરજ બજાવી નિવૃત્ત થયેલા આચાર્ય શ્રી દક્ષેશભાઈ દલવાડી, માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી સુધીરભાઈ વાળંદ, ઉના વિભાગના શિક્ષિકા શ્રીમતી સ્મિતાબેન શાહનો તથા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ મંડળના પ્રમુખ શ્રી નીતિનભાઈ ભાવસારના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે જેડી પટેલ હાઈસ્કૂલના ટ્રસ્ટી શ્રી સચિનભાઈ, આંકલાવ હાઈસ્કૂલના સભ્ય શ્રી યોગેશભાઈ, ડિઝાઇન સેન્ટર બોરસદના ભાવિકભાઈ, વહેરા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સુરેશભાઈ તથા ઝારોલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
છે એન્જિનિયરનો પાછો આવવાનો છે. એટલે તમે જો અત્યારે મેથ્સ સાથે ગયા એન્જિનિયર કરશો તો ચોક્કસ તમારે માટે સારી જોબ છે. જોબ પ્લેસમેન્ટ 100%. પણ જોબ પ્લેસમેન્ટમાં કેવી જોબ મેળવવી, કેવા પગારવાળી જોબ મેળવવી, it depends upon your hand. ઘણા લોકો છે ને, પેલા જ્યોતિષ પાસે જાય અને જ્યોતિષ પાસે જઈને હાથ બતાવે, બરાબર ને? તો અહીંથી જ ખબર પડી જાય કે આપણું ભવિષ્ય આપણા હાથમાં છે. કોઈ પગ નહીં બતાવે, આપણા હાથમાં છે. એક છોકરો હોય છે, મારો સમય થઈ જાય ને એટલે ટક મારી દેજો એટલે હું સ્ટોપ થઈ જઈશ. એક છોકરો હોય છે, 10 પૂરું કર્યા પછી, 11, 12 સાયન્સ પૂરું કર્યા પછી નિરમા ઇન્સ્ટિટ્યૂટની અંદર એને એન્જિનિયરિંગમાં એડમિશન મળે છે. નિરમા ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લેવું એટલે ઓછામાં ઓછા 80-85% 12 સાયન્સમાં આવે તો એડમિશન મળે અને ત્યાં આગળ આખા ગુજરાતના લોકો એ જગ્યાએ જવા માટે પ્રયત્ન કરતા હોય.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે.
સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.